નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. મેલડી માંગની કૃપાથી આ ચાર રાશિના જાતકોનું થશે કલ્યાણ. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે કોઈ કામ કરવા માટે ખાસ રહેશે. જો તમે તેને લાંબા સમયથી મુલતવી રાખતા હો તો ચોક્કસપણે તેને મુલતવી રાખો. જો તમારા બાળકને બહારથી નોકરીની ઓફર મળે તો પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. જો તમે કોઈની મદદ માંગશો તો તમને સરળતાથી મદદ મળી જશે. તમારે તમારા વ્યવસાયમાં અનુભવી વ્યક્તિની સલાહ લેવી જોઈએ. આ તમારા માટે સારું રહેશે, તો જ તમને યોજનાઓનો સારો લાભ મળશે. વૃષભ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે તમારી આવક વધારવા માટે તમારા પ્રયત્નો પર ધ્યાન કેન્દ્રિત કરવાનો છે. તમે તમારી આવક વધારવાનો પ્રયાસ કરશો. તમે તમારા પરિવારના કોઈ સભ્યના સ્વાસ્થ્યને લઈને ચિંતિત થઈ શકો છો. જો તમે કોઈની પાસેથી પૈસા ઉછીના લો છો તો તેઓ તમને પાછા માંગી શકે છે. આજે તમે તમારા કામને સરળતાથી આગળ ધપાવશો તો તે પૂર્ણ થતું જોવા મળશે. તમારા માતા પિતાના આશીર્વાદથી તમારું કોઈ પણ અટકેલું કામ પૂર્ણ થશે. તમારા જીવનસાથી સાથે મળીને તમે તમારા બાળકની કારકિર્દી સાથે સંબંધિત રોકાણ યોજનામાં નાણાંનું રોકાણ કરી શકો છો. મિથુન રાશિ વિશે વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે ખૂબ જ કાળજીપૂર્વક આગળ વધવાનો છે. તમારે કોઈ જૂનો વ્યવહાર પતાવવો પડશે. પ્રોપર્ટી ડીલિંગ કરનારા લોકોએ ભાગીદારીમાં કોઈ ડીલ ફાઇનલ ન કરવી જોઈએ, નહીં તો છેતરપિંડી થવાની સંભાવના છે. તમારા પિતા તમને ખરાબ લાગશે, પરંતુ તેમ છતાં જેઓ નોકરીને લઈને ચિંતિત છે તેઓ અન્યત્ર અરજી કરી શકે છે. તમે પાર્ટ ટાઈમ કામ કરવાની યોજના બનાવી રહ્યા છો. કર્ક રાશિની વાત કરીએ તો આજે તમારું માન સન્માન વધશે. સામાજિક ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોએ પોતાના કામ પ્રત્યે સાવધાની રાખવી પડશે અને તેને બીજાને ન સોંપવું જોઈએ. જો વિદ્યાર્થીઓ તેમના અભ્યાસમાં ઢીલાશ રાખશે તો તેમને પાછળથી પરિણામ ભોગવવું પડશે, કારણ કે તેની અસર તેમની પરીક્ષાઓ પર પડશે. પરિવારના કોઈ સભ્યના મનસ્વી વર્તનથી તમે પરેશાન રહેશો. માતૃ પક્ષના લોકોને આર્થિક લાભ થતો જણાય. જો કોઈ રોગ તમને લાંબા સમયથી પરેશાન કરી રહ્યો છે તો તે તમારી સમસ્યાઓને ઓછી કરી શકે છે.
સિંહ રાશિની વાત કરીએ તો નવી પ્રોપર્ટી ખરીદવા માટે આજનો દિવસ તમારા માટે સારો રહેશે. તમારે તમારા કોઈપણ કાર્ય વિશે તમારા સાથીદારો સાથે ત્યારે જ ચર્ચા કરવી પડશે જ્યારે તે પૂર્ણ જણાય. જો તમે ભાગીદારીમાં કોઈ કામ કર્યું છે તો તમારા જીવનસાથી સાથે અભ્યાસ કરવો તમારા માટે સારું રહેશે. નોકરી કરતા લોકોએ પોતાના કામ પર સંપૂર્ણ ધ્યાન આપવું જોઈએ, નહીંતર ભૂલો થઈ શકે છે. પૈતૃક સંપત્તિ સંબંધિત કોઈપણ બાબતમાં તમારા પિતાની સલાહ લઈને કોઈ નિર્ણય લેવો તમારા માટે સારું રહેશે. કન્યા રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. જો તમને તમારા પડોશને મદદ કરવાની તક મળે તો તે કરો, જેનાથી તમારા પરોપકારમાં વધારો થશે. તમે કોઈ ધાર્મિક કાર્યક્રમનો ભાગ બની શકો છો જેમાં તમે તમારા પૈસાનો અમુક હિસ્સો પણ રોકાણ કરશો. જો તમારા વરિષ્ઠ સભ્યો કોઈ સલાહ આપે તો તમારે તેનો અમલ કરવો જ જોઈએ. તમે તમારી પારિવારિક સમસ્યાઓથી થોડા ચિંતિત રહેશો, જેને ઉકેલવા માટે તમારે પ્રયાસ કરવો પડશે. માતા તમારી પાસેથી કંઈક માંગી શકે છે, જે તમારે પૂરી કરવી પડશે. તુલા રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે મુશ્કેલીઓથી ભરેલો રહેશે. તમે તમારા પરિવારના કોઈ સભ્ય પાસેથી કેટલીક નિરાશાજનક માહિતી સાંભળી શકો છો. આજે તમારે વાહનોનો ઉપયોગ ખૂબ જ સાવધાનીથી કરવો પડશે, નહીંતર ખામી સર્જાઈ શકે છે. તમે પ્રવાસ પર જવાની યોજના બનાવી શકો છો. તમારે તમારી આસપાસના લોકોની લાગણીઓને માન આપવું પડશે અને કોઈ પણ બાબતમાં ઉતાવળ ન કરવી જોઈએ. તમારે ઘણી દોડધામ કરવી પડશે કારણ કે તમારા પિતા આંખની સમસ્યાથી પીડિત છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો સ્વાસ્થ્યની દૃષ્ટિએ આજનો દિવસ તમારા માટે નબળો રહેવાનો છે. તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેવું પડશે. તમે તમારા ઘર માટે કંઈક નવું ખરીદી શકો છો. આજે તમારે કેટલાક દુશ્મનોથી સાવધાન રહેવાની જરૂર છે. તમારો કોઈ મિત્ર તમને લાંબા સમય પછી મળવા આવી શકે છે. તમે તમારા ઘરમાં કેટલાક ફેરફારો કરશો, જેનાથી તમને ફાયદો થશે. જે લોકો વિદેશથી બિઝનેસ કરે છે તેમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. જો જીવનસાથી સાથેના સંબંધોમાં કોઈ મતભેદ ચાલી રહ્યા હોય તો તે પણ ઉકેલાઈ જશે.
ધન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે પ્રગતિના માર્ગ પર આગળ વધવાનો છે, પરંતુ કોઈને એવું કંઈ ન બોલો જેનાથી ઝઘડો થઈ શકે. પરિવારમાં લોકોને એકતા રાખવામાં તમે સફળ રહેશો. આજે તમારા કેટલાક કામ અધૂરા રહી શકે છે, જેના કારણે તમારું મન પરેશાન રહેશે. લાંબા સમય પછી કોઈ જૂના મિત્રને મળવાથી તમને ખુશી થશે. જો તમે કોઈ મહત્વની ચર્ચામાં ભાગ લેશો, તમારા મંતવ્યો લોકો સમક્ષ સચોટ રીતે રજૂ કરશો તો તમે પ્રગતિના પંથે આગળ વધશો. મકર રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે મહત્વપૂર્ણ કાર્યોમાં ધ્યાન કેન્દ્રિત કરવા માટેનો રહેશે. તમારો કોઈ મિત્ર લાંબા સમય પછી તમને મળવા તમારા ઘરે આવી શકે છે. આજે તમે તમારી દિનચર્યાને સુધારવામાં સફળ થશો. માન સન્માન મળવાથી મન પ્રસન્ન રહેશે. તમે ધાર્મિક પ્રસંગો તરફ પણ આગળ વધશો, જે તમારા મનમાં આત્મનિર્ભરતાની લાગણી લાવશે. લવ લાઈફ જીવતા લોકોનું બોન્ડિંગ આજે વધુ મજબૂત બનશે, જેના કારણે તમારા સંબંધોમાં દૂરી પણ દૂર થઈ જશે. યાત્રા દરમિયાન તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળશે. કુંભ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે સખત મહેનત અને સમર્પણનો દિવસ રહેશે. તમે તમારી મહેનતમાં કોઈ કસર છોડશો નહીં, જેના કારણે તમારા સાથીદારો પણ તમારા કામમાં તમને પૂરો સાથ આપશે અને તમારા બોસ તમારા કામથી ખુશ થઈને તમને પ્રોત્સાહિત કરી શકશે. તમારે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું પડી શકે છે. બેન્કિંગ સેક્ટરમાં કામ કરતા લોકો અમુક સ્કીમમાં સારા પૈસા રોકશે, જેનાથી તેમને ભવિષ્યમાં સારો ફાયદો થશે. તમે તમારા જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને ચિંતિત રહેશો. યાત્રા દરમિયાન તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળશે. તમે પ્રગતિના માર્ગ પર આગળ વધશો. મીન રાશિની વાત કરીએ તો આજે તમે તમારા બાળકોની કેટલીક ખરાબ આદતોથી ચિંતિત રહેશો, જેના કારણે તમારે તેમને ઠપકો આપવો પડી શકે છે. કોઈપણ યોજનાની જેમ, જો તમે ભાગીદારીમાં કંઈક શરૂ કર્યું હોય તો તમારા પાર્ટનરને નજીકની દેખરેખ હેઠળ રાખવા સહિત તમે કેટલાક મહત્વપૂર્ણ પગલાં લઈ શકો છો.
નવું મકાન, દુકાન વગેરે ખરીદવું તમારા માટે સારું રહેશે, પરંતુ તમારે કેટલાક નવા લોકો સાથે સંબંધ બાંધવામાં ખૂબ કાળજી લેવી જોઈએ, કારણ કે તેમાંથી કેટલાક તમારી વિરુદ્ધ હોઈ શકે છે. રાજકારણમાં કામ કરતા લોકોએ પોતાની મહિલા મિત્રોથી સાવધાની રાખવી જોઈએ, નહીં તો તેઓ તેમની સાથે દગો કરી શકે છે. આજે તમારે કાર્યક્ષેત્રમાં તમારા કામમાં સુધારો કરતા રહેવું પડશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.